નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના માનવતા વીજ ગ્રાહકોને વીજ bill ભરવામાં તકલીફ ના પડે તે માટે ઓનલાઈન તેમજ ઓફલાઈનના વિવિધ વિકલ્પો માટે અપીલ કરવામાં આવી છે.
આપના વીજ બિલના નાણાં બાકી હોય તો તાત્કાલિક અસરથી ભરપાઈ કરવા અને કરાવવા મધ્ય ગુજરાત વીજ કંપની તરફથી અપીલ કરવામાં આવે છે. જો આપના વીજ બિલના નાણાં ભરપાઈ કરવાના બાકી હશે તો આપનું વીજ જોડાણ કાપવાની ફરજ પડશે. જેથી આપના વીજ બિલના બાકી નાણાં ઓફિસ બારી, credit debit card, mobile, UPI, net banking, eGram, CHC વગેરે જેવા માધ્યમો દ્વારા વહેલી તકે ભરપાઈ કરી દેવા માટે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા જણાવવામાં આવે છે. ધન્યવાદ.